નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિક તંત્રની રેમદ્રષ્ટિ હેઠળ દબાણનો રાફડો ફાટ્યો છે, ત્યારે તંત્ર દ્વારા મોડે મોડે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા તાલુકા મથકમાં ગામડાઓમાં સરપંચ દ્વારા તોડપાણી કરી દબાણ કરવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી બિનકાયદેસર બાંધકામ કરી દબાણ કરવામાં આવે છે, ત્યારે ઘણા બધા તાલુકા મથક સહિત ગામડાઓમાં નગરપાલિકાના પ્રમુખ, સરપંચ, મહિલા સરપંચના વહીવટદાર પતિ તોડપાણી કરી નાના તળાવ પીડબ્લ્યુની સેટબેકની જમીન પોતે જાણતા હોવા છતાં કે રેવન્યુ નંબર મામલતદાર કચેરી હસ્તક હોય છે, ગ્રામ પંચાયત આવી જમીન ભાડે આપી શકે નહીં, તેમ છતાં તોડપાણી કરી ભ્રષ્ટાચાર કરી આવી જમીન ભાડે આપી દેતા હોય છે. ત્યારે ઘણીવાર જાગૃત નાગરિક દ્વારા યોગ્ય રજૂઆત કરાયા બાદ તંત્ર મોડું મોડું જાગે છે અને આવા દબાણો દૂર કરાવે છે. ત્યારે માલવણથી બહુચરાજી રોડ ફોરલેન બનવાનો છે. આથી રોડની બંને બાજુ કરવામાં આવેલ દબાણને દૂર કરવા તંત્ર દ્વારા નોટિસ આપ્યા બાદ સ્વયં દબાણ દૂર નહીં કરવામાં આવતા બીજો નોટિસ આપવામાં આવી, તેમ છતાં દબાણ દૂર નહીં કરવામાં આવતા પાટડી મામલતદાર, નાયબ મામલતદાર, Patdi police station police staff ને જેસીબી સાથે લઈ દબાણ દૂર કરવા પહોંચ્યા હતા અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો જ્યારે આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યારે ત્યાં એક સ્થળે એકત્ર થઈ ગયા હતા. ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત દ્વારા આ દબાણ દૂર હટાવવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે મોટી સંખ્યામાં લોકો તેમને જોવા એકત્ર થઈ ગયા હતા.